નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 4/11/2025ને મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ખાસ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને હનુમાનજીને સિંદૂર અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાતચીત દરમિયાન અપશબ્દનો ઉપયોગ નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ખાસ કોઈ અપંગ, તેમાં પણ ખાસ કરીને પગથી અપંગ હોય એવા માણસને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વારસાઈમાં મળેલી મિલકત વેચવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે મીઠું મધવાળું દૂધ નાની નાની કન્યાઓને પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બિલકુલ અજાણ્યો હોય એવા માણસ પર ભરોસો નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને એનો લેપ હનુમાનજીને કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા ભૂરા ડાર્ક કલરના કપડાં પહેરવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ પોતાની પાસે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના મંદિરમાં બેસીને બહુ લાંબી પૂજાઓ કરવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે એક નારિયેલનું દાન હનુમાન મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તૈયાર ખાવાનું કોઈ પણ વ્યક્તિને આપવું નહીં, માંગનારને ખાસ નહીં આપવું. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાની નજીકના કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવી જોઈએ, ત્યાં ભગવાનના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરના પૈસા બાકી નહીં રાખતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડીક રેવડીનો પ્રસાદ હનુમાનજીને ધરાવવો જોઈએ અને એ પ્રસાદ પછી નાના નાના છોકરાઓમાં વેચી દેવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં બિલકુલ પણ રોકાણ કરવું નહીં. ધનરાશિ વાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પતાસા હનુમાનજીને ધરાવવા જોઈએ ને પછી એ પતાસા નાની દીકરીઓમાં વેચવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવો નોકર આપણે ત્યાં નોકરી પર રાખવો નહીં. makar rashi આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે મીઠું ખાંડવાળું દૂધ વળને ચડાવવું જોઈએ અને જે માટી ભીની થાય તેનો ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામસર જુઠ્ઠી ગવાહી આપવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે હનુમાનજીને ચમેલીના તેલમાં સિંદૂર ચડાવવું જોઈએ અને ડાબા પગ પરથી સિંદૂર લઈને સિંદૂરનું તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે મધ ચાટીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.